martinoz ને આજે તમે આ લેવલની Brand બનાવી છે, તો કોઈ પણ મિત્રો એમના બિઝનેસને Brand બનાવવા માટેની પાંચ ટિપ્સ આપવી હોય તો તમે શું કહેશો?
હું સજેસ્ટ કરીશ કે ફર્સ્ટ તમે લોગો પર વર્ક કરો. તમારો લોગો એટલો એટ્રેક્ટિવ બનાવો કે લોકોને એક માઇન્ડ પર એ છપાઈ જાય. And then second is packaging. Packaging બી બહુ જ એટ્રેક્ટિવ હોવું જોઈએ, જે કલર કોમ્બિનેશન છે જે લોકોને કમ્ફર્ટેબલ એક વાવ ફિલિંગ બી આપે. થર્ડ is process. તમે કેવી રીતના એ તમારી પ્રોડક્ટને બનાવો છો એ આખી પ્રોસેસને તમે શો કરો, જેથી એક તમારા કસ્ટમરને એક ટ્રસ્ટ બિલ્ડ થાય તમારી Brand પર. ફોર્થ I would say કે અવેબિલિટી. તમે તમારી પ્રોડક્ટને રિલેટેડ જે બી પ્લેટફોર્મ અવેલેબલ છે એના બધા પર તમારી પ્રોડક્ટને અવેલેબલ રાખો, જેથી લોકો ઇઝીલી અવેલેબલ કરી શકે તમારી પ્રોડક્ટને. એન્ડ ફિફ્થ is કે એ પ્રોડક્ટને અવેલેબલ કર્યા પછીના જે રિવ્યૂઝ કસ્ટમર શેર કરે છે એના પર તમે વર્ક કરો, જેથી તમને આઈડિયા આવે કે એ એને કેવી લાગી તમારી પ્રોડક્ટ અને શું હજુ તમે આમાં બેટર કરી શકો આ પ્રોડક્ટને વાવ ફિલિંગ અપાવવા માટે કસ્ટમરને.